ન્યૂઝપેપરના એકાદ ખૂણામાં એવા સમાચાર આપણે જોઈએ છે, હેડલાઇન જ વાંચીએ છીએ ખાલી, ક્યારેય ઘટનાઓ પૂરી નથી વાંચતા. હેડલાઇનમાં લખેલું હોય કે આજે આ જગ્યાએ અહીંયા સામૂહિક આત્મહત્યાનો બનાવ બન્યો છે, પરિવારે જીવ ટૂંકાવ્યો છે, વ્યાજખોરોથી પરેશાન થઈને, અસામાજિક તત્વોથી પરેશાન થઈને આખા પરિવારે આત્મહત્યા કરી છે. આવા કિસ્સાઓ સતત વધી રહ્યા છે. એટલે તમે કોઈ પણ હેડલાઇન જોઈ લો કે પછી તમે સમાચાર ટીવીમાં જોતા હોય તો સતત નીચે જે પટ્ટા જતા હોય છે એમાં પણ એવા અનેક સમાચારો આવી જતા હોય છે કે આજે અહીંયા આત્મહત્યાનો બનાવ બન્યો, કોઈએ જીવ ટૂંકાવ્યો, કોઈ પરિવારે વ્યાજખોરોથી પરેશાન થઈને જીવ ટૂંકાવ્યો. અને આ સમાચારને આપણે રોજ વાંચીએ અને પછી ભૂલી જઈએ છીએ. પણ આ એક એક માણસના મૃત્યુ જે છે એ ભેગા કરીએ તો એ કેટલા બધા મૃત્યુ છે અને આંકડાઓ હજારોમાં છે. 3 વર્ષના આંકડાઓ 25,000 જેવા આત્મહત્યાના હોય તો આપણે વિચાર કરવો જોઈએ કે લોકો કેમ આટલા હતાશ થઈ રહ્યા છે, લોકો કોનાથી ડરી અને આત્મહત્યા કરે છે, વ્યાજખોરોના ત્રાસથી લઈને અસામાજિક તત્વોના ત્રાસ, હત્યા અને આત્મહત્યાના કેસ કેમ આટલા બધા વધી ગયા છે? આ ખૂબ મોટો ચિંતાનો વિષય છે. જ્યારે આપણે અકસ્માતની વાત કરીએ ત્યારે પણ આપણે ઉદાહરણ લઈએ છીએ કે રોજ થતા અકસ્માતોની સંખ્યા જોઈએ તો યુદ્ધમાં એક સાથે જેટલા માણસો મરે એટલા બધા માણસો અકસ્માતમાં મરી જાય છે અને હત્યા આત્મહત્યાના કેસમાં પણ કંઈક એવું જ છે. આખો ને આખો પરિવાર જીવ ટૂંકાવી દે એનાથી ભયાનક સ્થિતિ શું હોઈ શકે? કાયદા અને વ્યવસ્થા પર લોકોને ભરોસો ન હોય, એ ભરોસો ડગતા એમને એવું લાગે કે અમે કોઈના પર વિશ્વાસ નહીં કરી શકીએ, ત્યારે અંતે નિર્ણય લે છે કે હવે જીવ ટૂંકાવ્યા સિવાય કોઈ પ્રશ્ન જ બનતો નથી. આ બધી જ ઘટનાઓ જોતા ગુજરાતે આ વિષય પર ચિંતન કરવું જોઈએ, મનન કરવું જોઈએ. અત્યારે રાજુ કરપડાની એક પ્રતિક્રિયા આવી છે. રાજુ કરપડાએ આગળના 3 વર્ષના આંકડાઓ સાથે કઈ જગ્યાએ કઈ ઘટના બની અને હવે સરકારે શું કામ કર્યું છે એના ઉપર ઘણા બધા સવાલો કર્યા છે. સુરતમાં દીકરીએ આત્મહત્યા કરી અસામાજિક તત્વોના કારણે, અમરેલીની ઘટના હોય, બીજી અનેક ઘટનાઓ ભેગી કરી અને એમણે સરકારને સવાલ કર્યા છે કે ચેલેન્જની રાજનીતિ બંધ કરી અને તમે આ વિષયો જે છે, જે ગંભીર છે, સમાજ માટે ખરાબ છે, એ વિષયો પર વાત કરો. તો રાજુ કરપડાએ ગુજરાતમાં બનતી આ ઘટનાઓ વિશે શું કહ્યું છે તે સાંભળો.
નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. હાલ જે ગુજરાતના આત્મહત્યાના આંકડાઓ જે વધી રહ્યા છે, કાયદો વ્યવસ્થા ગુજરાતની કથળી રહી છે, ખરેખર એક ચિંતાજનક બાબત છે. સરદાર પટેલ અને મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં ક્યારેય આ ઘટનાઓ સ્વીકાર્ય નથી. ખરેખર સરદાર પટેલે અને મહાત્મા ગાંધીજીએ જે ગુજરાતનું સપનું જોયું હતું, ખરેખર એ દિશામાં આપણે જઈએ છીએ, કંઈક અલગ દિશામાં જઈએ છીએ? આ ચિંતન કરવા જેવો વિષય છે. જ્યારે આંકડાઓ તપાસવામાં આવ્યા તો ખબર પડી, છેલ્લા 3 વર્ષમાં 25,000 કરતાં વધારે લોકોએ, ગુજરાતીઓએ આત્મહત્યા કરી છે. ક્યાંક ને ક્યાંક 2 વર્ષની અંદર 42 પરિવારોએ સામૂહિક આત્મહત્યા કરી છે. એટલે કે ગુજરાતની અંદર આત્મહત્યાનો આંકડો જે વધતો જાય છે એ જ પ્રમાણે કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે, હત્યાઓનો આંકડો પણ વધતો જાય છે. તો જવાબદાર કોણ?
જે લોકો ચેલેન્જની રાજનીતિઓ કરવા આવ્યા છે, જે લોકો મીડિયા સામે આવીને સરકારની જવાબદારીઓ જે હતી એમાંથી છટકી અને ક્યાંક ને ક્યાંક ગુજરાતને દેશને વિશ્વગુરુ બનાવવાના જે લોકો સપનાઓ બતાવી રહ્યા છે એને ટકોર કરીએ છીએ કે આજે ગુજરાત કઈ દિશામાં જાય છે, ખરેખર ચિંતન કરવાનો વિષય છે. તમામ પાર્ટીઓએ સાથે મળીને ચિંતન કરવું જોઈએ અને આત્મહત્યાના આંકડા કેમ કરીને ઓછા કરી શકાય આ માટે વિચારવું જોઈએ. આજે પરિસ્થિતિ એ છે, સુરતની અંદર બ્લેકમેલિંગના કારણે એક દીકરી પોતાનું જીવન ટૂંકાવે છે. બગોદરામાં વ્યાજખોરોના કારણે, આર્થિક સંકળામણના કારણે એક પરિવારના 5 સભ્યો આત્મહત્યા કરે છે. ભૂતકાળમાં રાજકોટમાં પણ સામૂહિક આત્મહત્યા કલેક્ટર ઓફિસમાં થઈ છે. અમરેલીની વાત કરીએ તો 2 વ્યક્તિની 2 દિવસ પહેલા કરપીણ હત્યા કરવામાં આવી. એટલે ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા તો કથળી ગયા છે, વ્યાજખોરો માથાભારે બની ગયા છે, વ્યાજખોરોનો આતંક વધી ગયો છે, ખંડણીખોરોનો આતંક વધ્યો છે. જે લોકો શાંતિથી જીવન જીવવું છે આ લોકો આજે ગુજરાત છોડી રહ્યા છે, જે ગુજરાતી તરીકે સૌથી દુઃખદ બાબત છે, નિંદનીય બાબત છે. આવનાર સમયમાં સરકાર ખરેખર ચિંતન કરે, ક્યાં સરકારની ક્ષતિઓ રહી છે, ક્યાં ભૂલો રહી છે, આ ભૂલ સુધારવાના પ્રયત્ન કરે અને ગુજરાતને બચાવવા માટે સરકાર આગળ વધે. આભાર.
આ ઘટનાઓ આપણે રોકી શકીએ, આપણા હાથમાં નથી. જે માણસ જીવ ટૂંકાવવાનું વિચારે છે એ માણસને કેટલી હિંમત જોતી હશે આપણને બધાને ખબર છે, પણ પ્રશ્ન એ થાય છે કે એ સ્થિતિ સુધી પહોંચે કેમ છે? એને કેમ એવું નથી લાગતું કે એ વાત કોઈના જોડે શેર કરી શકે છે, કોઈ એની મદદ કરી શકે છે? એ આપણે વિચારવાનું છે. એક સ્વસ્થ સમાજ બનાવવા માટે આપણે પોતાએ મહેનત કરવાની છે. આપણે બધાએ સાથે મળી આપણા આસપાસના લોકોને એ હૂંફ, એ પ્રેમ અને એટલું તો આપણે એમને આપવું જ પડશે કે તમે અમને કંઈ પણ શેર કરી શકો છો. સરકારની વાત કરીએ, તંત્રની વાત કરીએ તો કાયદા અને વ્યવસ્થાથી ઉઠતા જે વિશ્વાસની વાત છે, એટલે અનેક લોકો માત્ર એટલે જીવ ટૂંકાવી દે છે કારણ કે એમને એવું લાગે છે કે હવે આ કેસમાં કંઈ નહીં થાય. જ્યારે એક સ્ત્રી સાથે કંઈક ખરાબ બનાવ બને છે તો એ જ્યારે પોલીસ પાસે જાય છે તો એ કહેતા એટલે અચવાય છે કારણ કે એને ખબર છે કે એને એકની એક વાત 10 વાર રિપીટ કરવી પડશે, એ સતત એ ટ્રોમામાં રહેશે અને પછી એને એવું લાગે છે કે જીવન જીવવું અઘરું થઈ ગયું છે, હવે નહીં જીવી શકાય આ રીતના. એટલે તંત્રએ પણ થોડુંક એ વિષય પર ધ્યાન આપવું પડશે. આપણે બધા જ સાથે મળી અને જો આ વિષય પર વાત કરીશું, આ વિષયને સમજીશું તો આપણે ઘણું બધું બચાવી શકીએ છીએ. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.